નમસ્કાર મિત્રો, તમે મેરા તો અનેક જોયા હશે, પરંતુ આવો મેરો ક્યાંય નહીં જોયો હોય. હું વાત કરી રહ્યો છું ગોર ગધેડાના મેરાની. તો આ મેરો ક્યાં ભરાય છે અને આ મેરાનું શું મહત્ત્વ છે તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચે. તો ગોર ગધેડાના મેળાને આદિવાસીઓની પરંપરાનો ઉત્કૃષ્ટ મેળો માનવામાં આવે છે. આ મેળો દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામમાં દર વર્ષે હોળી બાદ છઠના દિવસે યોજાય છે. આ મેળો આદિવાસી સમુદાયની સમૃદ્ધ સંસ્કૃતિ પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે. આ મેળામાં આજુબાજુના વિસ્તારમાંથી હજારો લોકો ઢોલ વગાડતા અને આનંદથી નાચતા ગાતા આવે છે. આ મેળાને કેમ ગોર ગધેડાનો મેળો કહેવાય છે તે વિશે વાત કરવામાં આવે તો આ મેળામાં પાસઠથી સિત્તેર ફૂટ ઊંચું સીમરાનું ઝાડનું લાકડું કાપી તેને લીછું બનાવી દેવામાં આવે છે અને તેને થાંભલો ઊભો કરવામાં આવે છે અને આ થાંભલાની ટોચ ઉપર એક ગોરની પોટલી લટકાવવામાં આવે છે, જેને પાડવા માટે જેસાવાડા ગામના કટારા સમાજના યુવાનો આ ગોરની પોટલી પાડવા માટે હરીફાઈ કરે છે. ગામની કુંવારી યુવતીઓ વાંસની લાકડીથી યુવકોને થાંભલા પર ચડતા અટકાવવાનો પ્રયાસ કરે છે. તેમ છતાંય નવયુવકો વાંસની સોટીઓનો માર ખાતા ખાતા ગોર લેવા માટે થાંભલા પર ચડી જાય છે. તેને વિજેતા જાહેર કરવામાં આવે છે અને ઇનામ આપવામાં આવે છે. આ પોટલીનો ગોરો લેવા માટે આદિવાસી યુવાનોને ગધેડા જેમ માર ખાવો પડે છે. આ રમતમાં વિજય મેળવી આદિવાસી યુવાન મનપસંદ કન્યા સાથે લગ્ન કરવાની અનુમતિ મેળવે છે. આથી આ મેળો પ્રાચીન સ્વયંવરના જેવું સ્વરૂપ ધારણ કરે છે. વિજય મેળવતા પહેલાં યુવાનોને યુવતીઓને લાકડીનો માર સહન કરવો પડતો હોય છે. ત્યારબાદ તેને ગોર ખાવા અને ખવડાવવા પણ મળે છે. એટલે આ મેળાને ગોર ગધેડાનો મેળો પણ કહેવામાં આવે છે. આ મેળાને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને આ અનોખા મેળાનો ભરપૂર આનંદ ઉઠાવે છે. અનેક આદિવાસી યુવકો હાથમાં ઢોલ લઈને નીકળી પડતા હોય છે. ગામની વચ્ચોવચ્ચ એક સીમરાના ઝાડનું થડ રોપેલું હોય છે. આજુબાજુના તમામ ગામના યુવકો તથા યુવતીઓ આ સીમરાના ઝાડના થડની આજુબાજુ ઢોલ નગારા લઈને ફરે છે અને આદિવાસી નૃત્ય પણ કરે છે.
આમ તો ગોળ ગધેડાનો મેળો રાજા રજવાડાઓના જમાનાથી ચાલતો આવે છે, કારણ કે એવી માન્યતા છે કે કોઈ વિરલો આટલી સોટીનો માર વચ્ચે આ થડની ટોચ પર પહોંચી શકે છે અને પોતાની પત્ની તથા પરિવારને રક્ષણ આપી શકે છે. માટે આજે પણ વર્ષો જૂની પરંપરાને ટકાવી રાખવા માટે ગોળ ગધેડાના મેળાનું આયોજન કરવામાં આવે છે. જો કે આજે આ મેળો પોતાની જૂની આગવી પરંપરા ભૂલી ગયો છે, પરંતુ આજે પણ આ મેળાને જોવા માટે લોકો દૂર દૂરથી અહીં ઉમટે છે. વર્ષો પહેલાં કોઈ યુવક ગોળની પોટલી લેવામાં સફળ નીવડે તે ગામની કોઈ પણ યુવતી સાથે લગ્ન કરી શકતો હોવાની પરંપરા હતી. હાલ તો ગોળ ગધેડાનો મેળો માત્ર મનોરંજન પૂરતો રહ્યો છે. આમ તો ગોળ ગધેડાનો મેળો રાજા રજવાડાઓના જમાનાથી ચાલતો આવ્યો છે. આ મેળામાં મોટી સંખ્યામાં જુદી જુદી રાઇડ્સનો લોકો આનંદ પણ ઉઠાવે છે. આ વખતે મેળામાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. મેળામાં ચકડોળ, મોતનો કૂવો આકર્ષણનું કેન્દ્ર જોવા મળ્યા હતા. આ મેળામાં ખાસ કરીને આદિવાસી સમાજના લોકોએ હાથે બનાવેલી વસ્તુ પણ જોવા મળશે. મેળામાં હજારોની સંખ્યામાં લોકો જોવા મળે છે. આમ ગોર ગધેડાનો મેળો આદિવાસી પરંપરાનો અદ્ભુત નમૂનો છે. આ મેળામાં આદિવાસી સમાજના લોકો આદિવાસી નૃત્ય કરતા પણ જોવા મળે છે. આ મેળાનું નામ અટપટું છે, પરંતુ મેળો દર વર્ષે ભરાય છે. જો તમે પણ ગોર ગધેડાના મેળામાં જવા માંગતા હો તો હોળી પછી અહીં આયોજન થાય છે. આશા કરું છું કે તમને ગોર ગધેડાના મેળાનો વીડિયો ચોક્કસ પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.